મંદિર આજે છે. અમરભાઈ બેસી ગયા છે, એને બહુ ખ્યાલ નથી, ખબર આ શું છે.
પૂનમ.
આજે છે આપણે હનુમાન જયંતિ, એટલે આજે હનુમાન જયંતી ઉજવા. તો અહીંયા અમારા મામા છે ને અત્યારે લાડવા બનાવવા માંડ્યા છે. આપણે ચોખ્ખા ઘીના લાડવા બનાવે છે. તો લાડવા બને છે આપણે અત્યારે. હા, અત્યારે તો અમારે કામ પાસ સારું થઈ ગયું. આ તો 12 કરોડની છે, મેં કીધું 7 કરોડની ગાડી પેલી છે ભાઈ અમારે. અને એ આ લગાડે છે કે ખ બ ઘ, શું કહેવાય જગા ભાઈ? ખસખસ. ખસખસ લગાડે એટલે આ તો ગ્લાસ આખો ભરીને એવો છે શરબતનો. તો આપણે શરબત શાખવાનું છે મસ્ત.
ભેટ કરવા માટે તો આ
જો આ સોની સોની ખાય છે અત્યારે. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં, તમારા બધાનું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આવી ગયા છે આપણે અહીંયા જગ્યામાં છે જો, કારણ કે તમને ખબર પડી ગઈ છે જગ્યામાં શું કામ આવ્યો. હનુમાન મંદિર આજે છે. જો અમરભાઈ બેસી ગયા છે, એને બહુ ખ્યાલ નથી, ખબર આ શું છે.
પૂનમ.
આજે છે આપણે હનુમાન જયંતિ, એટલે આજે હનુમાન જયંતી ઉજવવા આવી ગયા છે ને કામ સેવા કરવા આવી ગયા છે ભાઈ ઉપર. ઘણા બાકી સેવા કરવા બાકી, તો અમે વહેલા થતા આવી ગયા, કારણ કે એમ તો આ ઘણા ખરા ભૂલખિયા ગયા હોય. આ ભાઈ ભૂલખિયા હાલીને ગયા હતા. મજા આવી ગઈ?
હા,
કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી. તો હવે ભૂલખિયા હાલીને ગયો હતો અને વચમાં પાર બાર એટલે નાસ્તાનો પ્રોગ્રામ, નાસ્તો બાસ્તો કર્યો હતો.
નાસ્તો કર્યો હતો ને,
મજા આવી ગઈ છે ને? તો ભાઈ ભાઈ હો.
મજા આવી ગઈ.
તો અત્યારે તો હું આવી ગયો હવારમાં. તો આપણો બ્લોગમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. તો આજનો બ્લોગ આપણે સારું કર્યો છે, કારણ કે એમ કીધું આજે છે હનુમાન જયંતિ, એમ કીધું એક બ્લોગ બનાવી નાખો, વચમાં મૂકવાનું મેં તમને કીધું હતું વચમાં, કારણ કે મૂકી દે તો એ હાટું. તો એ તો મસ્ત આ મંડપ આપણે નખાઈ ગયો છે. અને અત્યારે તો આ ભાઈ સૂઈ ગયા છે, કાંઈ કામ ધંધો નહીં, સાંજે લાગવાનું ને સવારે સૂઈ જવાનું, કેમ સાચી વાત ને? તો અત્યારે તો અહીં ડીજે આપણે ગોઠવાઈ ગયું, પીનેલ ડીજે. જો સારું છે ને અવાજ આવી ગયો. ચાલુ કરશે તો તમને અવાજ તો નહીં સારો મળે, કારણ કે એમાં કોપી રેટ આવી જાય અમારી બ્લોગમાં ખોટું યાર. તો તમને દેખાડી લાડવા બનાવવાનું છે, ઘણું વસ્તુ છે બાકી, બકા વસ્તુ કોઈ આવ્યું નથી આટલું. અને આમાં અહીંયા ગેટે લાગી ગયો છે, નવો ગેટ આવી ગયો છે. તો સારા સમય પછી મેં તમને આ બ્લોગ અમારા મંદિરનો દેખાઈ દો છે, કારણ કે તમને તો ખબર છે પોલીસની તૈયારી કરવા માટે અમે આ બ્લોગ મૂકી દીધો હતો મહિનો 2 મહિના, કે પછી 2 મહિના પછી પાછું હવે ચાલુ કરી દઈએ. તો અત્યારે મેં કીધું અહીંયા આવ્યો છું સેવા કરવા, તો મેં કીધું બ્લોગ એક ઉતાર લો. તો અત્યારે જોવા મળે અહીંયા ગેટ બેટ મસ્ત બની ગયું છે, મકાને મસ્ત બની ગયા છે અત્યારે. હા ભાઈ, ભાઈ રોજ શનિવાર સેવા કરવા આવે છે, સેવા કરવા આવે છે. તો જો અહીંયા અમારા મામા છે ને અત્યારે લાડવા બનાવવા માંડ્યા છે, આપણે ચોખ્ખા ઘીના લાડવા બનાવે છે. તો અમારા મામાની સેવા બહુ ખૂબ એટલે ખૂબ સેવા કરે છે. બજરંગ બાપા ના જાય બગદાણે જાવ ને, આજ ન ગયા ઘર આંગણે તો જવાનું હોય.
તો આ ના આમાં અહીંયા છે ને છેલ્લા કાં તો રસોઈયા છે, એ જો અત્યારે રસોઈ બનાવે છે દાળ મસ્ત. જો આપણે જબરદસ્ત દાળ બનાવે છે. અને એમાં અત્યારે ચોખ્ખા ઘીના લાડવા, તો પછી દાદા લાડવા ખાવાના એમને તો ન ગયા તમે એમને ભૂખ્યા ગયા તા નહોતા ગયા.
દાદાના લડ્ડુ છે. તું ગયો?
આપણે ભૂખ્યા નથી જતા આપણે તો આ દાખલા મારા દાખલા લાડવા બને છે.
ક્યાં ના કરો?
આપણે અત્યારે 5 જણા છે ને એક આ જગાભાઈ સ ને હું પોતે અંબાવાળો ડીશ ભરાય એટલે અંબાવાનું. અમારા નામ છે અમારા અજયભાઈ આવી ગયા છે લીમડો લઈને. જો અત્યારે હેલો આવે આવે એટલે આવે જો કેમ પણ જો. હેલો દોસ્તો, જો પાછું દુકાન આવવું પડ્યું કારણ કે એમ છે મારે માવા ખૂટી ગયા 10 વાળા તે બનાવવા આવવા પડ્યા ને ના લાડવા બને છે, તમને દેખાડ્યું તો ખરા લાડવા. તો 10 વાળા માવા ખૂટી ગયા તો મેં તો 10 વાળા માવા બનાવ્યું ગયા ઘા. તો દુકાન આજે તો કોઈ બેઠું નથી કારણ કે એમ છે આજે વાઈ બેઠી છે. આજે અમે બધા સેવામાં છે ખાસ કરી એ માટે. તો અત્યારે માવો બનાવવા માંડું છું ને આપણે ખબર ઉભું થઈ ગયું તો બનાવી નાખું ગયા ઘા. અને પછી માવો બનાવીને પછી પાછા આપણે જઈશું સેવા કરવા. તો મિત્રો તો જો એ પાછું હું આવી ગયો છું દુકાનેથી, માવો બાવો બનાવીને અહીંયા શરબત અત્યારે આપણે તૈયાર છે. રોજની તરફ રોજ દર વર્ષે શરબત કર્યું છે તો એમ ઉપર શરબત બનાવે છે અત્યારે. જો મસ્ત શરબત બની જશે. તો આપણે હવે જઈએ પાછા અંદર અને અંદર તમને દેખાડું લાડવા ઘણા ખરા બની ગયા છે. ના અહીંયા જો આપણે હનુમાનદાનું ગેટ બેટ મસ્ત ગોઠવાઈ ગયો છે. દોસ્તો આ એનો લાડવો બની ગયા છે અને આપણે ગોઠવણ સારું કરી દીધું જગાભાઈ. અને એ આ લગાડે છે કે ખ બ ગ શું કહેવાય જગાભાઈ? ખસખસ ખસખસ લગાડે એટલે આ પ્યોર મસ્ત લાડવા છે આપણે. જો આ કયા લાડવા કહેવાય આને? સુરમાન લાડવા કહેવાય. જો તો આપણે સુરમાન લાડવા બહુ વાલા છે, બહુ ભાવે છે, આપણે ખાવાના છે. અને આમાં આ જગાભાઈ છે, આ એનો છોકરો આ છે બહુ વન્યાની. તો દોરા ફાડો પણ એ કામ એ સેવા કરે છે બહુ. તો અત્યારે જો કેમ પણ લાડવા લઈ આવે અને એના પપ્પા ખ બ લગાડે છે. તો આપણે જઈશું બાય, તો કામ કરાવશું તો પાછા કહે છે ક્યાં જગાભાઈ કામ કર્યું નહીં એમ. દોસ્તો તો અમે અત્યારે બકાલું સુધારવામાં મળ્યા છીએ ને અત્યારે તો બટાકાનો વારો આવી ગયો. અમારા રાહુલભાઈ છે, આપણે આ ભાઈ નામ શું છે? મેં કાંઈક તો બીજું નાનકું નામ કે નીક નામ, પણ મેં કીધું તો અહીંયા બધા મરસા સુધારા છે.
હૈયા અમે રીંગણા લીડર એ મેક્યા છે.
અહીંયા તો અમારા સોપાભાઈ અને આ અમારા તો અજયભાઈ આવી ગયા છે. વહેલા આવવાનું કીધું, કેમ મોડો આવ્યો? હે
થઈ ગયું એલા, સાંજે 2 વાગે ઉઠો.
ક્યાં બે વખત? મેં પહેલા તો વહી ગયો છો, મેં પહેલા તો વહી ગયો છો.
પછી અમારા ઘરે કામ હોય ને ફોન.
ઓય રીંગણા લઈ લો એટલા. હૈયા હૈયા રીંગણા લઈ લો, રીંગણા લઈ લો.
એવું છે તો કાંઈ વાંધો નહીં. તો એટલે બધું સારું થઈ ગયું. કારણ કે આ તો વિશાલભાઈ અમારે છે ને 12 કરોડની ઘડિયાળ પહેરી છે અત્યારે.
આમ રીંગણા મેક્યા છે અહીંયા. વિશાલ રીંગણા ક્યાં મેક્યા તે?
જો હે વિશાલ, કઈ વિશાલ એ કેટલા કરોડની છે ઘડિયાળ?
એ જો સામે રે હૈયા.
એ આમે જો પાછા.
12 કરોડની છે મેં કીધું.
સામે રીંગણા.
7 કરોડની ઘડિયાળ પેલી છે ભાઈ અમારે.
ઈ બટેટા રહેવા દે.
હેલો દોસ્તો, જો આપણે અત્યારે તો ઘણું બધું સુધારાઈ ગયું છે બગા શાક બગાનું. અને આ અત્યારે જો અમારે કામ પાછું સારું થઈ ગયું. આ તો ટમેટા સુધારે છે અને આ બધું કોથમરી લેવા માંડ્યા છે. આમાં લાલભાઈ જો અત્યારે થોડોક અહીં અમારે લાલભાઈ તો અત્યારે બેસી ગયા. અત્યારે તો બેસી છે લાલો અમે અત્યારે.
ભાઈ બ્લોક મીકને અત્યારમાં જે કરવાનું છે કરવા ગામમાં.
જો જો મસ્ત. જો અત્યારે ને શું શું વિશાલ તો સુધરવા માંડ્યો. 7 કરોડની ઘડિયાળ લાવીને અત્યારે આમ જો અજય, એ અજય, અજય સામું ઈ જો તો 7 કરોડની ઘડિયાળ છો.
હા ભાઈ, લીડર છે ભાઈ.
હે ધોની નથી, આરસીબી વાળાની છે. દોસ્તો, અમે તો અહીંયા આવી ગયા બહાર અને શરબત શાખવા અને કેવું મસ્ત બની જોવાતું. તો પપ્પા બેઠા છે, તો પપ્પા, હા પપ્પા શરબત આપો. તો પપ્પા સેવા કરે છે તો શરબતની. જો આપણે એમ ગ્લાસ બ્લાસ ગોઠવી દીધા છે. આ અમારે દાંતર કરતા હોય તો ગ્લાસ આખો ભરીને એવો છે શરબતનો. તો આપણે શરબત શાખવાનું છે મસ્ત. આમાં કાંઈ નાખેલું નથી આપણે, એસિડ બેસિડ કાંઈ નહીં. તો આમનો પ્યોર છે શરબત. હા, પ્યોર છે, પ્યોર. મસ્ત શરબત બન્યું છે, નંબર અવશ્ય આજના દિવસે શરબત બધા પીજો. તડકો આવે છે ભર, એટલે બધા પોતપોતા ઘરે લીંબુ પાણી પીજો. તો અમારે અહીંયા જો ભીમભાઈ, અરે ભીમો અમારે ત્યાં શરબતનું વિતરણ કરે છે અત્યારે. તો બધા શરબતનું પ્રસાદી લે છે. વિશાલ, કેમ બન્યું છે? એ કેમ બન્યું છે? તો આ બધા શરબત પીવાને ફર્સ્ટ ક્લાસ કરે છે. આમ તો બધા પીવે છે. અને આમાં તો ટમેટા કાઢે છે જે હવારના આમનામ. અને અમે અમારો વાળો છે આ લીંબુનો. તમે ભૂલિકા જો અત્યારે લઈને આવ્યા હતા હડો, એ આપણે કાઢવાનું છે લીંબુ. ના જો મારું આનું તો હોય એક નંબર હો કટિંગ. ભાઈ ભાઈ. તો અત્યારે અમારે તો આ ફુવારા ચાલુ થઈ ગયા આપણે પાણીના, ગજબનો પવન છે. ને આ તો સ્પોટ, આ તો આ બે શું કરે તો
કેટલું આગું ઊભું રહેવું પડે ખબર છે?
પવન છે એ હાટું ઉભરું પડે આગું.
નીચે મારી પાસે હું સીધા પાસે
સિગાભાઈ જાય નહીં તને. આ જો, આ જો કેવો ફોજ આપે એમ જો. ના, શરબત ચાલુ થઈ ગયું છે. અમારા લાલભાઈ શરબત પીવે છે.
ભેટ કરવા માટે તો આ બધા દાદી એની.
તો આ જો સોની સોની ખાય છે અત્યારે. આ અંબાવે છે અને સોની સોની ખાઈ દો આ બધા.
હાલો કે સાક્ષી લેતા ખવરે.
જો જો
આમાં શું છે ભાઈ?
મિત્રો, તો જો અત્યારે તો આપણે આવી ગયા, મજા આવી ગઈ. આપણે આજે હતું હનુમાન છે તો મસ્ત. અત્યારે તો સૂર્ય આઠમો મીડ્યા છે ને બધા તો મેચ રમે છે. આમ તો ટોપી પહેરી, ભાઈ ભાઈ, એ ટોપી ઉડી ગઈ. મસ્ત પવન ઉડે છે એક ધારો ગજબનો અને છાંટા પડે છે કારણ કે તમને દેખાડી પડે તો આપણે ત્યાં રાહુલ છે દૂધ લેવા તો ઉપડી દે. દોસ્તો, જો આજે થઈ ગયો છે બીજો દિવસે, કાલે હતી આપણે હનુમાન જયંતિ ને આજે બીજો, કારણ કે એમાં એવું છે કાલે આપણે કાલ બ્લોગ એડ ન થયો, કારણ કે તો બહુ એટલે બહુ થઈ ગયો હતો તે હુઈ ગયો હતો ઘરે, તેમાં આજ બ્લોગ એન્ડ નહોતો ગયો. તો મેં કીધું આજનો બ્લોગ મેં કીધું બીજા દિવસે પૂરો કરી દઉં. તો આજના બીજા દિવસે આપણે કાંઈ નહીં, ખાલી ઓનલી વિડીયો પૂરો કરવો છે. તો જો આજનો વિડીયો અહીંયા જ એડ કરું છું. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ રીતે જો અમારી સાક્ષીબેન રમે છે ને હું અત્યારે વાંચું છું, રીઝનિંગ વાંચું. જો આપણે રીઝનિંગ છે.